શું ચાલે મિત્રો? એકદમ મજામાં ને ભાઈ બધા? ભાઈ, તમને થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો છે કે આપણે આંકડાશાસ્ત્રનો વિડીયો લઈને આવે છે. બટ સરસ મજાની વાત એ છે કે આપણે આની અંદર આખું ચેપ્ટર કરવા નહીં બેસીએ, દરેકે દરેક દાખલા ગણવા નહીં બેસશું, ઓનલી ફોર આઈએમપી દાખલા ગણવા બેસશું. એની સાથે સાથે દરેકે દરેક રીતો કવર થઈ જાય એ રીતે સરસ મજાનો વિડીયો બનાવશું, બરોબર? પહેલા ભાગમાં આપણે સૂત્રો લેશું, બીજા ભાગમાં આપણે ઓનલી ફોર મધ્યકના દાખલા લેશું, ત્રીજા ભાગમાં ઓનલી ફોર બહુલકના દાખલા અને ચોથા ભાગની અંદર ઓનલી ફોર મધ્યસ્થના દાખલા. ચાર ભાગ બનાવશું. નાના નાના ભાઈ વિડીયો, 10-10 મિનિટના વિડીયો બનાવશું. આખું આખું ચેપ્ટરમાં દરેકે દરેક રીતો કવર થઈ જશે, તો દરેકે દરેક ભાગ જોઈ લેજો. અને હા મિત્રો, તમારા મિત્રને બી શેર કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જલ્દી કરી સબસ્ક્રાઈબ જલ્દી કરજો, બરોબર છે? પહેલાં આપણે જોઈ લઈએ આપણા સૂત્રો. સૂત્ર વગર આ ચેપ્ટર અધૂરું છે. જો સૂત્ર ના આવડે તો આપણાથી કશું થાય એવું નથી, બરોબર છે? તો પહેલાં આપણે સૂત્રો જોઈ લઈએ. તો આપણી આની અંદર મેન ત્રણ રીતો છે. કઈ કઈ રીતો છે હું એ લખી દઉં છું. પહેલી રીત આપણી મધ્યકની, બરોબર છે? બીજી રીત આપણી બહુલકની અને ત્રીજી રીત આપણી મધ્યસ્થની. આપણી આ ત્રણ રીતો છે, બરોબર? વિકલ્પોમાંથી પૂછાય એવું શું છે? તો ભાઈ પૂછાઈ જાય કે મધ્યકને કોના વડે દર્શાવાય મિત્ર? તો એક્સ બાર વડે દર્શાવાય. બહુલકને કોના વડે દર્શાવાય? તો ઝેડ વડે દર્શાવાય. અને મધ્યસ્થને કોના વડે દર્શાવાય? તો એમ વડે દર્શાવાય. આ ત્રણે ત્રણ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. ઓકે, મધ્યકમાં ત્રણ રીતો છે, બહુલકમાં ખાલી એક જ, વાલી આપણી એક જ રીત છે અને મધ્યસ્થમાં બી એક જ રીત છે, બટ મધ્યકમાં આપણી ત્રણ રીતો છે. કઈ કઈ? તો આપણે પહેલાં તો અહીંથી પેન બદલી દઈએ જેથી આપણે અલગ પડે, બરોબર છે? પહેલી રીત છે આપણી પ્રત્યક્ષની. તો પ્રત્યક્ષની રીત એટલે આપણું એક્સ બાર બરાબર સૂત્ર શું થાય મિત્ર? તો સૂત્ર થશે, હું નીચે લખે જેથી આપણે આ રીતો બી તકલીફ પડે નહીં, એટલા માટે સૂત્ર લખીએ કે આપણું એફ I x આઈ. આ સાચું છે ના? આગળ શું આવે? સિગ્મા. તો સિગ્મા એફ I x આઈ ભાગ્યા સિગ્મા આપણી એફ આઈ. આ સૂત્ર થશે પ્રત્યક્ષ રીતનું, બરોબર? યાદ રાખજો, આગાડી દરેકમાં સિગ્મા આવશે, આવશે, આવશે. સિગ્માનો મતલબ થાય સરવાળો, બરોબર છે? ઓકે, બીજા નંબરમાં છે ભાઈ, હું એ બી સી ડી લખતો રહું છું. બી એટલે આપણું બીજા નંબરનું સૂત્ર. બીજા નંબર સૂત્ર થશે ધારેલો મધ્યક. ભાઈ, ધારેલા મધ્યકને એક્સ બાર બરાબર લખશું આપણે સૂત્રમાં એ પ્લસ સિગ્મા એફઆઈ. જુઓ, અહીં બી એફઆઈ હતું, અહીં બી એફઆઈ છે, બટ બદલાઈ શું જશે? પ્રત્યક્ષમાં રીતમાં એક્સઆઈ હતું તો ધારેલા મધ્યકમાં થઈ જશે તમારું ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ આપણું એમનું એમ. જો ભાઈ, સૂત્રમાં ખાસ બદલાવ થતા નથી, થોડો થોડો બદલાવ થાય છે બસ. સી એટલે આપણું ત્રીજા નંબર સૂત્ર. એટલે ત્રીજી રીત કઈ છે આપણી? તો પદ વિચલનની.
તો પદ વિચલન બરાબર એટલે આપણું એક્સ બાર બરાબર સૂત્ર લખશું કે એ પ્લસ સિગ્મા એફઆઈ. જુઓ, અહીં બી એફઆઈ હતું, અહીં બી એફઆઈ છે, અહીં બી એફઆઈ છે, બદલાય શું થશે? તો ડીઆઈની જગ્યાએ થશે હવે યુઆઈ, બરોબર છે? તો A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરોબર? હવે કઈ વસ્તુ શું કહેવાય આપણે જોઈ લઈએ. પેન બદલી દઈએ પહેલા. ઓકે, અહીં એફઆઈનો મતલબ થાય આપણી આવૃત્તિ, અને તમે સિગ્મા કરશો એટલે એફઆઈનો સરવાળો કરો એટલે સિગ્મા થઈ ગયો. એ જ રીતે એફઆઈ એક્સઆઈ, જો ભાઈ મેં આ થોડું એફઆઈ લખ્યા છે, તમે બધા ભૂલી ના જતા સાહેબ આ તો હું લખ્યું છે ખબર ના પડી, તો એફઆઈ લખ્યા છે. એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરો અને તમે એનો સરવાળો કરો એટલે શું થઈ જાય? સિગ્મા થઈ જાય. ઓકે, એના પછી આપણે અહીં એનો મતલબ થાય ધારેલી જે કિંમત લેવાની થાય, શેમાંથી લેશ ધારેલી કિંમત? એક્સઆઈમાંથી. ધારેલી કિંમત શેમાંથી મળશે તમને? એક્સઆઈમાંથી. સાહેબ એક્સઆઈ એટલે શું? એક્સઆઈ એટલે આપણી મધ્ય કિંમત, બરોબર છે? હવે તમને દાખલા ગણાય ને ભાઈ, એટલે દરેકે દરેક વસ્તુ કવર કરાયેલી, ઠીક છે? હવે બીજા નંબરમાં આપણી રીત હતી બહુલકની. તો બહુલકમાં આપણું ખાલી વાલું એક જ સૂત્ર છે, તો ઝેડ બરાબર સૂત્ર થાય, એટલે આ તો થતું નથી, ઓકે થઈ ગયું, એલ પ્લસ કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ. આટલું જ સૂત્ર છે. ઝેડ બરાબર સૂત્ર લખશું એલ પ્લસ કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આ આપણું સિમ્પલ સૂત્ર છે, એ દરેક એના રે ઇઝીલી સૂત્ર થઈ જાય. સાહેબ આ એલ એટલે શું? તો એલ એટલે અધઃસીમા. અધઃસીમા ક્યાંથી મળે? તો જે આપણા વર્ગ લખેલા હોય એમાં પહેલી જે કિંમત હોય એને અધઃસીમા કહેવાય, અને બીજા નંબરની જે પાછળની કિંમત હોય એને ઊર્ધ્વસીમા કહેવાય. તો આને આપણે શું કહેશું? અધઃસીમા. યાદ રાખજો, ક્લિયર છે? તો આ આપણું સૂત્ર હતું બહુલકનું. ટેન્શન ના લો મિત્ર, આ ખબર ના પડે કે અધઃસીમા બધું શું છે, ત્યારે દાખલા ચાલુ કરે ને ભાઈ, એટલે તમને દરેકે દરેક વસ્તુ દરેક દાખલામાં સમજાવતો રહે, તમને તકલીફ નહીં પડવા દો. બટ મિત્ર વિડીયોને બી સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઈક બી કરી લો, સબસ્ક્રાઈબ ચેનલને કરી લો, સારું આમથી આમ થઈ જાય પાછું. ઓકે, મધ્યસ્થ આપણી છેલ્લી રીત એમ બરાબર સૂત્ર થશે L plus N by 2 એટલે એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા આપણું એફ કૌંસ પૂરો એચ, બરોબર છે? સૂત્ર થશે એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એન બાય 2 એટલે એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ. સાહેબ એફ એચ એલ તો ખબર પડી, પણ આ સીએફ શું આવ્યું પાછું? તો સીએફ નો મતલબ થાય સંચય આવૃત્તિ, બરોબર છે? આવશે તો દાખલા તમને જણાવ્યું.
આ આપણા ભાઈ દાખલા, ભાઈ સૂત્રો હતા આપણા આંકડાશાસ્ત્રના. આના બહારના ઓલમોસ્ટ કોઈ સૂત્રો બચતા નથી. એક સૂત્ર છે એ વિકલ્પ વાળું છે, એમને આવશે એટલે હું તમને કરાવી દઈશ, એ ટેન્શન છોડ દો. અત્યારે હાલ મેન ઇમ્પોર્ટન્ટ સૂત્રો આટલા જ છે. મધ્યકમાં 3 સૂત્રો, બહુલકમાં 1 સૂત્ર, મધ્યસ્થમાં 1 સૂત્ર, ટોટલ તમારે 5 સૂત્રો યાદ રાખવાના થાય. આટલું આવડ્યું ને ભાઈ એટલે તમારો નહીં આપા, બરોબર છે. આ ચેપ્ટર આપણા માર્ક્સનું ધ્યાન રાખજો. ચેપ્ટર 13મું કેટલા માર્ક્સનું છે બોર્ડના પેપર માટે, બેઝિક માટે તો ખાસ મિનિમમ તમે આની અંદર 16 માર્ક્સ તમે લઈ શકો છો. કેટલા માર્ક્સ? 16 માર્ક્સ. મિત્ર, ચેપ્ટર જવા દેવાય ના જવા દેવાય, એટલા માટે જ કહું છું કે પ્રોપર એ પ્રોપર સૂત્રો ગણી લો. પહેલા સૂત્રો થઈ ગયા તો કોઠામાં શું શું જરૂર પડશે એ સૂત્રો પરથી ખબર પડી જાય. ઠીક છે, તો ફટાફટ સૂત્રો લખી લો. મળીએ નેક્સ્ટ ભાગમાં, પહેલી રીત લઈને મળશું મધ્યકની. ઠીક છે.